SriSamastGujaratBrahmSamaj Ankleshwar તથા VipraFoundation દ્વારા આજ રોજ ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રાહ્મણોનો ઉત્સવ એટલે પરશુરામ મહોત્સવ, ત્યારે આજે ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાના આયોજન પૂર્વે સમાજના આગેવાનો, મહિલાઓ તથા બાળકોએ મળી ભગવાન પરશુરામજીની ભવ્ય આરતી ઉતારી હતી. જે બાદ SriSamastGujaratBrahmSamaj Ankleshwar તથા વિપ્ર ફાઉન્ડેશનના આગેવાનોએ શોભાયાત્રાને ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. આ શોભાયાત્રા Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં આવેલ નવજીવન ગ્રાઉન્ડ પાસેથી પ્રસ્થાન થઈ જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ સાથે જ દિવસભર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Ankleshwar ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, SriSamastGujaratBrahmSamaj Ankleshwar ના પ્રમુખ ચંદુભાઈ જોશી, વિપ્ર ફાઉન્ડેશનના પ્રમુખ યોગેશ પારીખ, SriSamastGujaratBrahmSamaj Ankleshwar ના મહામંત્રી ભાસ્કર આચાર્ય, વિપ્ર ફાઉન્ડેશનના મહામંત્રી કે આર જોશી, દક્ષિણ Gujarat બ્રહ્મ સમાજના ઝોન પ્રમુખ લલિત શર્મા, ઉપપ્રમુખ પ્રવીણ તેરૈયા સહિત મોટી સંખ્યામાં શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
SriSamastGujaratBrahmSamaj Ankleshwar જીઆઈડીસી એકમ અને VipraFoundation દ્વારા આજરોજ અ, ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે જીઆઈડીસી વિસ્તારમાંથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, આ શોભાયાત્રા જીઆઈડીસીના વિવાદ વિવિધ વિસ્તારોમાં ફરી અને ગાર્ડન સિટી ગરબા ગ્રાઉન્ડ ખાતે એકત્ર થઈ અને ત્યાં ધર્મસભામાં અ, ફેરવાઈ હતી. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, લગભગ સતત ત્રીજા વર્ષે ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં અ, બ્રહ્મ પરિવારની બહેનો, ભાઈઓ અને બાળકો અ, જોડાય છે, એનો અમને આનંદ છે અને આગામી વર્ષોમાં પણ આ પ્રમાણેની કાર્ય ચાલુ રહેશે એવી મને આશા છે.